નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ પાંચસોની ચલણી નોટને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો હાલ ચારે તરફ ચૂંટણીનો માહોલ જોવા મળી રહ્યો છે. એવામાં હાલ વોટ્સઅપ પર મેસેજ ફરી રહ્યો છે કે જેમાં પાંચસોની ચલણી નોટને લઈને મોટી ખબર આવી રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હાલ થોડા સમય પહેલાં જ બે હજારની ચલણી નોટ બંધ કરવામાં આવી છે. તો હાલ ચૂંટણી પહેલાં બે હજારની નોટની ચર્ચા બાદ વોટ્સઅપ પર પાંચસોની નોટ બંધ થવાનો મેસેજ મળી રહ્યો છે. પરંતુ મહત્વની વાત તો એ છે કે હજુ સુધી આરબીઆઈ દ્વારા આ પ્રકારની કોઈ માહિતી શેર કરવામાં આવી નથી. ઘણા લોકો આ મેસેજનો માત્ર અફવા બતાવી રહ્યા છે, પરંતુ વાસ્તવિકતા શું છે તે હજુ સુધી જાણી શકાયું નથી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ચૂંટણી પહેલા અવારનવાર આવા અનેક મેસેજ ફરતા રહે છે, જેને લઈ સામાન્ય નાગરિકોમાં ભારે કુતૂહલ સર્જાતું હોય છે. ત્યારે પાંચસોની નોટનો કિસ્સો હાલ ભારે ચર્ચાનો વિષય બન્યો છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું.